ધાર્મિક ગ્રંથો અનુસાર વાળ અને નખ હંમેશા કાપવા જોઈએ. તેમની વૃદ્ધિ સ્વાસ્થ્યની સાથે સાથે સુખ સમૃદ્ધિ પર પણ અસર કરે છે. પરંતુ શું તમે જાણો છો કે ગણેશ ઉત્સવ દરમિયાન વાળ અને નખ કાપી શકાય કે નહીં? ગણેશ ચતુર્થીના દિવસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે બાપા ઘરમાં બિરાજે છે. આ સમયગાળામાં વાળ અને નખ કાપવા અશુભ માનવામાં આવે છે. આ વખતે ગણેશ ચતુર્થી શનિવારે આવી રહી છે અને આ દિવસે ઘણા લોકો વિનાયક ચતુર્થી વ્રત રાખે છે. આવી સ્થિતિમાં શનિવારે વાળ અને નખ કાપવાથી અને ઉપવાસ કરવાથી પૂજાનું ફળ મળતું નથી. ગણેશ ઉત્સવના 10 દિવસ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. કહેવાય છે કે જે ઘરમાં બાપ્પાની સ્થાપના કરવામાં આવે છે ત્યાં આ દિવસોમાં વાળ અને નખ ન કાપવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ આયુષ્ય ઘટાડે છે. ગણેશ ઉત્સવ દરમિયાન ઘરમાં તામસિક ખોરાક ન રાખવો કે ખાવું નહીં. એવું માનવામાં આવે છે કે આ વ્યક્તિને કારકિર્દી અને જીવનને અસર કરે છે. ગણેશ ચતુર્થીના 10 દિવસ સુધી બ્રહ્મચર્યનું પાલન કરો અને તમારા મનમાં સદ્ગુણી વિચારો રાખો. આ સમય દરમિયાન કોઈનું અપમાન ન કરો. ગણેશ ચતુર્થીના ચંદ્ર દર્શન વર્જિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચંદ્રને જોવાથી અથવા તેની પૂજા કરવાથી અનિષ્ટ થાય છે. ધન્યવાદ.